સરહદી જાટાવાડાની મુલાકાત લઈ ગામ લોકો સાથે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડાએ સંવાદ કર્યો. સરહદી વિસ્તાર ધરાવતા પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ હસ્તકના રાપર તાલુકામાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક આવેલા ગામોની અવારનવાર સુરક્ષા વ્યવસ્થા માટે ઉચ્ચ અધિકારીઓ મુલાકાત લઈ ગામ લોકો સાથે સરહદી વિસ્તારની સુરક્ષા માટે સંવાદ કરી જાગૃતતા લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તે અંતર્ગત આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર રાપર તાલુકાના બાલાસર પોલીસ મથક હેઠળના જાટાવાડા ગામની મુલાકાત લીધી હતી અને લોકો સાથે સંવાદ કર્યો હતો. આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા વિસ્તારમાં અજાણ્યા શખ્સો ભેદી ગતિવિધિ તથા કોઈ ભેદી પ્રવૃત્તિ થાય તો નજીકના પોલીસ મથક અને બોર્ડર સુરક્ષા કરતી આર્મીની ચોકી ખાતે જાણ કરવા અનુરોધ કર્યો હતો. આજે યોજાયેલ સરહદ વિસ્તારની મુલાકાત સમય બાલાસર પીએસઆઈ વીએઝા, વિક્રમ દેસાઈ, ઘનશ્યામસિંહ ગુરખા, રામજી આહિર, સનાભાઈ રબારી, ડાયાભાઈ રબારી તેમજ દાનાભાઈ ચૌધરી, અનિરુદ્ધસિંહ વાઘેલા, હરખાભાઈ પટેલ સરપંચ, રઘુવીરસિંહ વાઘેલા, હકુભા રાજુભા વાઘેલા માજી સરપંચ તેમજ લખધીર રબારી, દિનેશભાઈ રબારી, રત્નાભાઈ રબારી, વિક્રમભાઈ પ્રજાપતિ, કાળુભાઈ રબારી, સમરથસિંહ વાઘેલા, વીરજીભાઈ રાજપૂત, રાજેરાભાઈ પટેલ તેમજ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સરહદી વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા માટે ગામ લોકો હર હંમેશ તત્પરતા દર્શાવતી સુરક્ષા એજન્સીઓ સાથે છે અને તમામ સરહદી વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાડવામાં બાલાસર પોલીસની સૂચનાથી ગામ લોકોની રહેણી કરણી સરાહનીય કામગીરી બતાવી છે. એસપી બાગમારે ગામ લોકોને પોલીસને સાથ સહકાર આપવા માટે અભિનંદન આપ્યા હતા.